તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આજે બીજો દિવસ છે નવરાત્રિનો દોસ્તો, અને આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. એક બાજુ એમ કહેવાય છે કે કૃષ્ણ ભગવાન છે ને એક બાજુ રાધા છે દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિની અંદર નત નવા એમ કહેવાય છે કે ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં આ બેન એમ કહેવાય છે કે તમે જોઈ શકો છો, સાક્ષાત ભગવાન હોય એવું મને લાગી રહ્યું છે દોસ્તો. આ બેને એવો પાત્ર ભજ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. એક બાજુ કૃષ્ણ ભગવાન છે ને એક બાજુ રાધા છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. એક બીજી પણ ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે. પહેલા જ નોરતે એમ કહેવાય છે કે વરસાદ તાબડતોડ પડે છે અને લોકો છત્રીઓ લઈ લઈને ગરબે રમે છે દોસ્તો, કારણ કે વરસાદને પડવો એટલો પડે પણ આપણે નવરાત્રિ રમવાની થાય છે ફાઇનલ. હાલ અત્યારે એવી ક્લિપો ઘણી બધી વાયરલ થઈ રહી છે. એમાં આ બેનની પણ ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ બેન વિશે તમે શું કહેવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમને આપણે લાવતો છું દોસ્તો. આજે બીજો દિવસ છે ને બીજા દિવસનું નોરતું છે દોસ્તો. તો શું તમે કાલે ગરબે રમવા ગયા હતા કે નતા ગયા અને તમારા ગામમાં વરસાદ હતો કે નતો, એ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. આખા ગુજરાતની અંદર નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિના અત્યારે ઘણા બધા ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ચાલુ વરસાદમાં પણ ગરબે રમતા હોય છે અને અત્યારે હાલ ઘણી બધી ક્લિપો એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને અત્યારે આ બેનની પણ ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે. રાધા કૃષ્ણ બન્યા છે અને આ બેન એટલા બધા ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર કરજો. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.